સમાચાર મળી રહ્યા છે. મેજર અંશુમન શર્મા સાહેબ, શ્રી વન સંરક્ષણ શ્રી વન વર્તુળ વડોદરા અને નાયબ વન સંરક્ષણ શ્રી વીએમ દેસાઈ સાહેબ તથા મદદનીશ વન સંરક્ષક શ્રી કે.એમ. બારિયા સાહેબનાઓની કડક નાકાબંધી અને સઘન પેટ્રોલિંગ કરી કાયદેસર બનતા ગુનાઓને અટકાવવાની મળેલી સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજ મોજે રાયસિંગપુરા ચોકડી પર નાકાબંધી કરતા છોટા હાથી નંબર GJ 06 AT 2051માં ગેરકાયદેસર અનામત ખેરના લાકડા બિન પાસ પરવાનગીથી વાહતુક કરતા ડ્રાઈવર જયેશભાઈ કિશનભાઈ તડવી, રહેવાસી જેતપુર પાવી અને બે ઈસમો તથા લાકડા કપાવી વાહતુક કરનાર કોન્ટ્રાક્ટર શ્રી અમન રહેમતુલ્લા ખત્રી, રહેવાસી પાવી જેતપુરને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં ટુકડા નંગ 30, અંદાજિત ઘન મીટર 1.400, જેની કિંમત રૂપિયા 45,000 તથા ગાડીની કિંમત 2 લાખ મળી કુલ કિંમત રૂપિયા 2,45,000નો મુદ્દામાલ કબજે કરી શ્રી સરકાર હસ્તગત લઈ ફતેપુરા સેલ ડેપો ખાતે મૂકવામાં આવેલ, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. એનસી રાઠવા, પરિક્ષેત્ર વન અધિકારી શ્રી છોટાઉદેપુર, એચડી રાઠવા, વન સંરક્ષક, એએચ બારિયા, વન રક્ષક, કે એ રાઠવા, વન વિભાગ, રાજુભાઈ રાઠવા. Bureau report Vimal Panchal, news today.
આજરોજ તેજગઢ રાઉન્ડના રાયસિંગપુરા ગામે વર્ધી ચોકડી ઉપર નાકાબંધી દરમિયાન અમો હતા. તે દરમિયાન એક શંકાસ્પદ લાકડા છોટા હાથી ટેમ્પો આવતા જ એની પીછો કરી અને તપાસ કરતા અનામત ખેરના લાકડા ભરી અને વાહતુક કરતા જયેશભાઈ તડવી, રહેવાસી પાવીજેતપુર અને કોન્ટ્રાક્ટર લાકડા કપાવનાર શ્રી અમનભાઈ રહેમતુલ્લા ખત્રી પાવીજેતપુરને અટક કરી છોટાઉદેપુર ફતેપુરા ખાતે લાવવામાં આવેલ છે અને જેમાં અંદાજિત મુદ્દામાલની કિંમત 45,000 અને ગાડી.